નમસ્કાર નમસ્કાર નમસ્કાર. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં હશો ને? તો હું તેજસ સ્વાગત કરું છું Edukey the e education હબની યુટ્યુબ ચેનલની અંદર, જેમાં આપણે ધોરણ દસની અગત્ય બેચ અત્યારે ભણી રહ્યા છીએ. ધોરણ નાઇન્થની પણ અથર્વ બેચ આપણે ઓલરેડી શરૂ થઈ ગઈ છે, જેની અંદર તમે જો રેગ્યુલરલી અમારા વિડીયો જોતા હશો તો તમને ખ્યાલ છે, આપણે મુખ્ય ચાર વિષયોનું જે નોલેજ છે અમે પૂરું પાડીએ છીએ, થિયરી સાથે, પ્રેક્ટિકલ સાથે, દાખલાઓ સાથે, ખાસ કરીને mathematics માં. અને ખાસ એક તમને એ વાત કરવાની, નવા છે એના માટે, જૂનાને ખબર જ હશે કે આપણે સબ્જેક્ટ વાઇઝ પ્લેલિસ્ટ બનાવેલા છે અને બધા પ્લેલિસ્ટ તમને નીચે આપેલા છે. નીચે બોલે તો ડિસ્ક્રિપ્શનમાં, જેની પ્લેલિસ્ટની અંદર તમને બધા જ વિડીયો મળી જવાના છે, ચેપ્ટર વાઇઝ લાઇનમાં મળશે, એટલે તમારે આખું ચેપ્ટર સરસ મજાનું હળંગ ભણવા મળશે તમને બધા જ, બરાબર છે? તો આપણે આ અથર્વ બેચ અને અગત્ય બેચ જે શરૂ કરી છે એની અંદર ઘણા બધા ફીચર્સ સાથે અમે તમારી સમક્ષ ઓનલાઈન માધ્યમથી હાજર થયા છીએ, તો લાભ લ્યો અને બીજાને આપો. વાત કરવી છે અગત્ય બેચ ધોરણ દસ ચેપ્ટર તેર, આંકડાશાસ્ત્રનો બારમો અને છેલ્લો પાઠ. હાઈશ, આજે છેલ્લો કે છે આ વ્યક્તિ કે નહીં, આજે આ ચેપ્ટર પૂરું થાય. અને આ ચેપ્ટરનો આજે ખૂબ જ રસપ્રદ એવો ટોપિક ભણવાનો છે, ખૂબ જ રસપ્રદ. એ ટોપિકનું નામ છે મધ્યવર્તી સ્થિતિમાનના માપો જે છે, એટલે કે માપો વિશે આપણે ભૂતકાળના લેક્ચર્સની અંદર ચર્ચા કરેલી છે. કયા કયા છે? મધ્યક, મધ્યસ્થ અને બહુલક. આ ત્રણેય વચ્ચેનો આપણે સંબંધ જોવાનો. શું કરવાનું છે? સંબંધ, એટલે કે આપણે રિલેશન જોવાનું છે. રિલેશન કોનું? તો કે ભાઈ ત્રણે ત્રણ વચ્ચેનું રિલેશન, ત્રણે ત્રણ વચ્ચેનો સંબંધ જોવાનો છે. કોનો? મધ્યવર્તી સ્થિતિમાનના માપો, એટલે કે મધ્યક, મધ્યસ્થ અને બહુલક. પણ જો આગળનું આખું ચેપ્ટર ન જોયું હોય તો નીચે સરસ મજાની લિંકની અંદર બધા જ વિડીયો આપેલા છે આ ચેપ્ટરના, અને એની આગળ જેટલું પણ ભણાવ્યું છે બધું જ કન્ટેન્ટ અવેલેબલ છે, તો જરૂર ને જરૂર લાભ લેવા વિનંતી, બરાબર છે? આ સંબંધ જે છે એ હું તમને લખાવું છું, એ મારી રીતે લખાવું છું, ટેક્સ્ટ બુકમાં થોડોક અલગ આપેલો છે, પણ આ યાદ રાખવો સહેલો છે પહેલાં કરતાં, એટલે આ રીતે યાદ રાખો તો પણ ઠીક છે, ટેક્સ્ટ બુક તમને યાદ રહેતી હોય તો એ રાખો તો પણ ઠીક છે, ખોટું કાંઈ નથી. સૂત્ર છે ઝેડ બરાબર Three M minus two X bar. આ શું બતાવે છે આ સૂત્ર? આ સૂત્ર એવું બતાવે છે કે બહુલક મેળવવો હોય તો મધ્યસ્થના ત્રણ ગણામાંથી મધ્યકના બે ગણા બાદ કરવા પડે, તો મને શું મળે? એ માહિતીનો બહુલક મળે. ક્યાંથી આવ્યું, કેમ આવ્યું, એવું ખોટો સવાલ ના કરો, બરાબર છે? એવું કરવા કરતાં આ યાદ રાખી લઈએ. આ શું છે? તો કે ભાઈ બહુલક બરાબર ત્રણ ગુણ્યા મધ્યસ્થ માઇનસ બે ગુણ્યા મધ્યક. આ યાદ રાખવું પડશે બેટા. શું યાદ રાખવાનું છે? આને યાદ રાખવું પડશે. એટલે કે ઝેડ બરાબર three M minus two X bar, Z બરાબર three M minus two X bar, Z બરાબર three M minus two X bar. પછી આ વખત બચલો યાદ રહી જાય, બરાબર? અને આની ઉપરના દાખલાઓ બોર્ડમાં પૂછાય છે. એક માર્કના છે, એક માર્કનો સવાલ છે. આજુ હું કરાવીશ એટલે તમારો એક માર્ક પાક્કો. આ લેક્ચરમાંથી એક માર્કનો સવાલ આવવાનો છે તમારી બોર્ડની પરીક્ષામાં. તો થોડુંક સિરિયસ થઈને ભણજો, ખોટું સ્કીપ ન કરતા, નહીંતર માર્ક સ્કીપ થઈ જાહે, પછી કહેતા નહીં. હો, પક્કું ને? હા, લો ત્યારે બસ કરવાનું શું આમાં? મને ખબર છે સાહેબ કહે છે ઝેડ બરાબર three M minus two X bar થાય, પણ બોર્ડવાળા આટલું હેલું નહીં પૂછે. બોર્ડવાળા આટલું હેલું પૂછવાના નથી. એ આમાં તમારી હળી કરશે. એ હળી ન થાય, એ હળી ન થાય, એ હળી ન થાય તો એ ધ્યાન રાખવું પડશે કે સાહેબ અત્યારે હું બોલે છે. એ હળી તમારી કરશે, સો ટકા કરશે. બોર્ડવાળા તમારી હળી કરશે. કેમ કરશે? જુઓ કેમ કરશે, જોજો હો. હવે અહીંયા કેટલા છે? ત્રણ એમ છે. સાંભળજો, શું છે? ત્રણ એમ છે. તો હું આને આવી રીતે લખી શકું, ઝેડ બરાબર two M plus M minus two X bar આમનામ by minus two X bar આમનામ. એટલે આ ત્રણ એમને મેં શું લખ્યા? ટુ એમ પ્લસ એમ લખ્યા. હવે આ એક એમ છે ને એને હું આ બાજુ લઈ આવું એટલે કેવો થઈ જાય? માઇનસ થઈ જાય. તો ઝેડ માઇનસ એમ બરાબર ટુ એમ, આ અહીંયા રહ્યા, આ એમને હું પેલી બાજુ લઈ ગયો એટલે માઇનસ થઈ ગયા. આ two M minus two X બારને આપણે આમનામ રાખીએ, બરાબર છે? તો આમ હું શું મળ્યું મને? ઝેડ માઇનસ એમ બરાબર. હવે આ બંને પદમાં બગડો કોમન છે, જોવો છે, બગડો કોમન કાઢી લ્યો, કાઢી લ્યો ભાઈ. તો બગડો કોમન, તો અંદર શું વધે? એમ માઇનસ એક્સ બાર. બોર્ડવાળા આવું પૂછે છે, આવું પૂછે છે. શું પૂછે ખબર છે? એ આવું નહીં પૂછે, શું પૂછે ખબર છે? આવું પૂછશે. તો જો આવું પૂછશે, ખાલી જગ્યા ખરા ખોટા જે હોય ગમે એમાં પૂછશે, એ આવું પૂછશે કે બહુલક માઇનસ મધ્યસ્થ હોય મધ્યસ્થ બરાબર ખાલી જગ્યા એને ગુણ્યા મધ્યસ્થ માઇનસ મધ્યક. હવે ઘણા તો આવું છે, એટેક આવી જાય કે આ હું પૂછ લીધું છે આણે, હે થાય ને એવું. પણ એવું ન થાય. જો Edukey ઉપર ભણ્યા હો તો તમને ખબર પડે કે સાહેબ અહીંયા બે જવાબ આવે. ચેમ આવે? તો જુઓ તો ભાઈ, બહુલક એટલે કે ઝેડ માઇનસ મધ્યસ્થ એટલે કે એમ બરાબર ખાલી જગ્યા મધ્યસ્થ એટલે એમ માઇનસ મધ્યક એટલે એક્સ બાર. તો ભાઈ અમને એવું ભણાવ્યું છે કે ઝેડ માઇનસ એમ હોય બરાબર તો કે ભાઈ બે ગુણ્યા એમ માઇનસ એક્સ બાર આવે, તો બગડો ખાલી જગ્યામાં આવે એટલે તમારો જવાબ પડે બે. આવો જવાબ આવે. આ પ્રશ્ન અથવા આની જેવો પ્રશ્ન બોર્ડમાં બે વાર પૂછાઈ ગયા છે. હો, એટલે થોડુંક ધ્યાન રાખજો. આ એક સૂત્ર આવ્યું, કેવું આવ્યું? આવું આવ્યું. એટલે યાદ રાખજો, ઝેડ માઇનસ એમ ને એમ માઇનસ એક્સ બાર હોય તો જવાબ આપણે બે લખવાનો થાય છે. બરાબર છે? હજી આવું નવું બીજું કરીએ આપણે, કંઈક નવું કરીએ. બોર્ડવાળા તમને કહું તો શું, તમારી હળી કરવા બેઠા છે, તમારી હળી કરશે જ, એનો ધંધો દી છે. અને આપણે શું કરવાનું છે? એનાથી બચીને રહેવાનું છે કે આ બધું કેમ સોલ્વ કરવું. બરાબર છે? એટલે થોડુંક ધ્યાન રાખજો, તમારી હળી થાય, સો ટકા થાય. એ આવું જ પૂછશે કે તમે કેમ મૂંઝાઓ, તમારો સમય કેમ બરબાદ થાય ને તમારો સમય કેમ ઘટે. પણ હરખી રીતે ભણ્યા હો તો આપણને બધું જ આવડતું હોય. સ્કીપ ન કર્યા હોય ને વિડીયો તો જ થાય, બાકી પછી જોઈ લેવું પછી જોઈ લેવું તો બોર્ડમાં જ જોવા મળે, બાકી ક્યાંય જોવા મળે નહીં. એટલે થોડુંક ધ્યાન રાખવા વિનંતી. બરાબર છે? સરસ મજાની વસ્તુ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે તો ભણો, શાંતિથી ભણો. બરાબર છે? હવે તું ભાઈ જા, તારું કાંઈ કામ નથી, મારે જગ્યા કરવી છે. હા હા, તો તો હવે હવે જે ખાસ પાછું એક નવું સૂત્ર આવશે, મને ખબર છે. શું ખબર છે? કે ઝેડ બરાબર three M minus two X bar. હું બંને બાજુ બરાબરની ડાબી બાજુ અને બરાબરની જમણી બાજુ મધ્યક બાદ કરી દઉં છું. મધ્યક એટલે કે એક્સ બાર. એટલે અહીંયા આગળ પણ મેં ઝેડ માઇનસ એક્સ બાર કર્યો અને અહીંયા આગળ એટલે કે અહીંયા પણ હું એક્સ બાર. તો બાકીનું જે three M minus two X bar છે એમને રાખીએ. બરાબર છે? હવે આ શું થયું? તો કે ભાઈ ઝેડ માઇનસ એક્સ બાર બરાબર થ્રી એમ આમ નામ, minus two X bar minus એક એક્સ બાર એટલે માઇનસ થ્રી એક્સ બાર થઈ ગયો. બરાબર છે? તો અહીંયા આગળ ઝેડ માઇનસ એક્સ બાર બરાબર ત્રણ કોમન કાઢો તો શું આવશે? એમ માઇનસ એક્સ બાર. તો અહીંયા તમને પાછું નવું સૂત્ર મળ્યું. જો એ તારી ભલી થાય. હા, અહીંયા શું મળ્યું તમને? એક નવું સૂત્ર મળ્યું. શું મળ્યું? કે જો ઝેડ માઇનસ એક્સ બાર હોય ને તો તમારો જવાબ ત્રણ આવે, અને જો ઝેડ માઇનસ એમ હોય ને તો બે આવે. હું કામ ત્રણ ને હું કામ બે, તમારી સામે સાબિતી છે. એટલે આપણે આ બે ગોલ્ડન સૂત્ર યાદ રાખવાના. શું યાદ રાખવાના? કે ઝેડ માઇનસ એમ બરાબર બે કૌંસમાં એમ માઇનસ એક્સ બાર, અને ઝેડ માઇનસ એક્સ બાર હોય તો ત્રણ કૌંસમાં એમ માઇનસ એક્સ બાર. આ કેમ આવ્યા અને કઈ રીતે આવ્યા મેં તમને સાબિતી આપી. આ તો યાદ રાખવાનું જ છે હો. આ આ તો ભાઈ કલાકાર છે મેઇન. ઝેડ બરાબર three M minus two X bar કલાકાર છે. આ બે તો એની ઉપરથી આપણે લાવ્યા છીએ કે જેમાં બોર્ડ તમારી હળી કરી રહ્યું છે, બરાબર છે? અને આવું પૂછશે તે લોકો હોય સો ટકા પૂછે છે, બરાબર છે? તો ધ્યાન રાખજો, આ તો આપણો સર્વગુણ સંપન્ન છે ભાઈ. આને તો યાદ રાખવાનું છે કે ઝેડ બરાબર three M minus two X bar. દાખલા આની ઉપરથી જ પૂછાય, આમાંથી નહીં પૂછાય. આ તો એક માર્કની ખાલી જગ્યા ખરા ખોટા એમસીક્યુમાં હળી કરશે તમારી. બે માર્કનો દાખલો પૂછાણો તો તો એ આ કામ લાગશે. હું યાદ રાખવાનું, ઝેડ બરાબર three M minus two X bar. જોવો કેમ પૂછાય. જો તમને આપ્યું હોય કે બહુલક પચીસ છે, બહુલક પચીસ છે એનો મતલબ કે તમને ઝેડની કિંમત પચીસ આપી છે, મધ્યસ્થ પચીસ છે મતલબ કે તમને કેપિટલ એમ એટલે કે મધ્યસ્થ પચીસ આપ્યો છે, તો મધ્યક એટલે કે એક્સ બાર મેળવવાનો છે. મિત્રો મને સૂત્ર ખબર છે, ઝેડ બરાબર three M minus two X bar થાય, થાય ને? આ થાય. ઝેડ કેટલો આપ્યો છે? પચીસ. ત્રણ ગુણ્યા એમ, એમ કેટલો આપ્યો છે? પચીસ, માઇનસ ટુ એક્સ બાર, ભલે આમ નામ રહ્યું બાય, તો કઈ પચીસ બરાબર પચીસ તેરી પંચોતેર માઇનસ ટુ એક્સ બાર. આ જે ટુ એક્સ બાર છે એને હું લેફ્ટ સાઈડ લઈ આવું અને પચીસને રાઈટ સાઈડ એટલે કે જમણી બાજુ લઈ જાઉં તો મને શું મળે? થોડુંક આડું થઈ ગયું, સરખું કરી નાખું. હા, ઓકે. તો આ આ આ ટુ એક્સ બારને આ બાજુ લઈ આવું અને પચીસને પેલી બાજુ લઈ જાઓ તો ટુ એક્સ બાર માઇનસ છે આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જાહે, અને પચીસ પેલી બાજુ જાહે તો એ માઇનસ થઈ જાહે. એનો મતલબ કે ટુ એક્સ બાર બરાબર કેટલો આવ્યો? પંચોતેર માઇનસ પચીસ એટલે પચાસ. તો એક્સ બાર આવ્યો પચાસ ભાગ્યા બે એટલે કેટલો આવ્યો? પચીસ આવ્યો. જો એટલે કેટલું ઇઝી થઈ ગયું. આ સૂત્રમાં કિંમત મૂકો, જે નથી આપ્યું એ મેળવો, જવાબ મેળવો. જો બહુલક આપ્યો તો પચીસ, મધ્યસ્થ આપ્યો પચીસ, મધ્યક પણ મેળવ્યો પચીસ. એટલે આ વસ્તુ યાદ રાખી લ્યો, હું હાસું કહું છું, યાદ રાખી લ્યો. જો બહુલક કે મધ્યક પચીસ આપ્યું હોય ને તો મધ્યસ્થ પચીસ જ મળે. બહુલક અને મધ્યસ્થ પચીસ આપ્યું હોય ને તો મધ્યક એ પચીસ જ મળે. અને મધ્યક અને મધ્યસ્થ બંને પચીસ પચીસ આપ્યા હોય ને તો બહુલક કેટલો મળે? પચીસ. મતલબ તમને જો કોઈ બે વેલ્યુ પચીસ આપી, ત્રીજી વેલ્યુ પચીસ મળશે. એટલે બહુલક પચીસ, મધ્યક પચીસ, મધ્યસ્થ પચીસ, ત્રણે ત્રણ પચીસ પચીસ પચીસની પેર છે. આ યાદ રાખજો, બોર્ડમાં પૂછાય છે ઘણીવાર, આ એકને એક દાખલો બેઠો પૂછાય છે, બરાબર? ન આવડે તો આવડી સૂત્ર છે તે. આ મેં તો કીધું સર્વગુણ સંપન્ન, આ યાદ રાખો તો તમને બધું આવડશે. આમાં કિંમત જે નથી આપી એ મૂકી દો, આપી છે એ મૂકી દો, નથી આપી આપણને મળી જાય, બરાબર? આગળ વાત કરીએ, તમને બહુલક પાંત્રીસ એટલે કે ઝેડ બરાબર પાંત્રીસ આપ્યો છે, મધ્યક એટલે કે એક્સ બાર કેટલો આપ્યો છે? પાંચ. તો મધ્યસ્થ મેળવવાનો છે, મેળવી નાખીએ, એમાં કંઈ નવીન વાત નથી. મને ખબર છે ઝેડ બરાબર three M minus two X bar થાય, થાય ને? ઓકે, તો ઝેડ કેટલો છે? ઝેડ આપ્યો છે પાંત્રીસ, થ્રી એમ, કારણ કે એમ મેળવવાનો છે, માઇનસ ટુ એક્સ બાર એટલે કે બે ગુણ્યા પાંચ, કારણ કે એક્સ બાર પાંચ આપ્યો છે ને, તો આ થાય થ્રી એમ માઇનસ દસ, પાંચ દુ દસ, પાંત્રીસની બરાબર આવ્યો. દસના બદલે આવો ભાઈ તો કેટલા થાય? પાંત્રીસ વત્તા દસ, કારણ કે ઓલી બાજુ માઇનસ છે ને, આ બાજુ એટલે પ્લસ થઈ જાય, તો પાંત્રીસ ને દસ પિસ્તાલીસ બરાબર થ્રી એમ. એમને કરતા બનાવો તો તગડો ક્યાં આવે ભાઈ? તો કે ભાઈ છેદમાં આવે. તો કે ભાઈ પિસ્તાલીસ ભાગ્યા ત્રણ કેટલો આવે? પંદર બરાબર એમ. લ્યો આ મળી ગયો, કેટલો આવ્યો? પંદર. બરાબર છે. આનાથી હેલો ચેપ્ટરમાં કાંઈ નથી હો, કાંઈ નથી, કાંઈ. જોઈને પછી જો હજી એક કરીએ આપણે. બહુલક ખબર નથી, મધ્યક આપ્યો છે એક્સ બાર પંદર, મધ્યસ્થ આપ્યો છે વીસ, તો મારે મેળવવાનું છે ઝેડ એટલે કે three M minus two X bar. મને આ ખબર જ છે, ખબર જ છે અને ખબર જ છે. તો થ્રી એમ કેટલું થાય કે ત્રણ ગુણ્યા વીસ, કારણ કે એમ બરાબર વીસ આપ્યો છે, માઇનસ બે ગુણ્યા એક્સ બાર એટલે કે પંદર, વીસ તેરીને થાય સાઠ, માઇનસ પંદર દુ ત્રીસ, એટલે ઝેડ કેટલો આવે? સાઠમાં ત્રીસ જાય તો ત્રીસ વધે ભાઈઓ અને બહેનો. એને આ આવી ગયો, ઝેડ મળી ગયો. આટલું ઇઝી, બસ આવું જ કરવાનું અને મોજ કરવાની. જો એક એમસીક્યુ મેં બનાવ્યો છે, નીચેનામાંથી શું સાચું છે? એ સાહેબ આ બધું હાચું. અરે બધું હાચું નથી, હરખી રીતે જો ભાઈ, જો આ ખબર નથી પડતી આપણને, નથી પડતી ને. આને આપણે આને આને આપણે નોટેશનમાં લખીએ. નોટેશનમાં એટલે શું જોજો, એ ઓપ્શન એ બહુલક બરાબર ત્રણ ગુણ્યા મધ્યક માઇનસ બે ગુણ્યા મધ્યસ્થ. ઓપ્શન એ કંઈક આવો કહે છે. ઓપ્શન બી શું છે? તો કે ઓપ્શન બી શું છે જુઓ તો બહુલક બરાબર ત્રણ ગુણ્યા મધ્યસ્થ માઇનસ બે ગુણ્યા મધ્યક. ઓપ્શન સી બોલો, ખબર પડી ગઈ ને? ભલે પડી, ધ્યાન રાખો. ઓપ્શન સી જોવો શું આપ્યો છે? બે ગુણ્યા મધ્યસ્થ માઇનસ ત્રણ ગુણ્યા મધ્યક, આવું આપ્યું છે. આપ્યું છે ને આવું કે નહીં? ચોથો ઓપ્શન જોવો ડી, બહુલક બરાબર બે ગુણ્યા મધ્યક માઇનસ ત્રણ ગુણ્યા મધ્યસ્થ. મેં તમને એક સર્વગુણ સંપન્ન સૂત્ર યાદ રાખવાનું કીધું છે. હું યાદ રાખવાનું કીધું છે કે ઝેડ બરાબર three M minus two X bar. ગોતો આવડું આવડું આ ગોતો કયા ઓપ્શનમાં છે ભાઈ? બી ઓપ્શનમાં છે. એનો મતલબ કે આપણો આ બી ઓપ્શન સાચો પડે, બાકીના બધા ખોટા, બાકીના બધા ખોટા. લાગે હરખા છે ખોટા, એક જ સાચો છે. ક્લિયર છે એટલું? ડન છે. સરસ મજાની વાત ચેપ્ટર ચૌદને પૂરું કરીએ છીએ, આટલું રાખીએ છીએ. નવા લેક્ચરમાં આપણે સરસ મજાની વાત કરશું નવા ચેપ્ટર સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.